ના ના,
તમારા સાહેબોને કહો, મોરારી બાપુની સત્તા છે અને અહીંયા હજારો માણસો આવશે, આમાં માણસો મરી જશે.
મોરારી બાપુની કથા ચાલુ છે,
તમે જીવને જોખમે માણસોને જીવમાં ન મૂકો,
માતાજીના રસ્તા હશે ને
જો
જીવને જોખમે ન મૂકો સાહેબ.
ભાવિકો આવશે. હવે મારી વાત સાંભળો.
તમે મને શું કીધું કે હું આમ છું.
હું તો તમારું નામ શું સાહેબ?
હવે તમે ઊંધા ખોલો.
ના ના, મારું નામ તો કૃષ્ણકાંત છે.
તમારું નામ શું?
હું તો
કૃષ્ણકાંતભાઈ. હવે આ
ખેંગારપર રામવાવ રોડ પર છે એ રોડની પટરીમાં માટી નાખેલી છે અને માટીની અંદર જે આપ જોઈ શકો છો જે પથ્થર ખોડવામાં આવી રહ્યા છે અને પથ્થરની ગુણવત્તા પણ હું આપને બતાવું છું, ક્વોલિટી કેવી છે. શું કહેશો કરશનભાઈ, આનું મટીરિયલ કેવું છે?
આ જો તમે ગાડી ઉપર ચડી મટીરિયલ તમે જુઓ, આજો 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 આજો
અત્યારે જોઈ શકો ગાડીની અંદર આવેલા પથ્થર પણ તૂટેલા છે. ત્યારે
આજો.
પથ્થર જુઓ તમે, અને
એ આ માત્ર આટલો ખાડો ખોલવામાં, આટલો ખાડો જુઓ તમે, સેકન્ડ જુઓ, એક મિનિટ ખાડો જુઓ.
માટીની અંદર છે એ ખાડા ખોડી અને માટીની અંદર જ આ કરવામાં આવે છે. લગભગ 3-3 4-4 ઇંચના ખાડા ખોદી અને ખાડામાં છે આવા પથ્થર નાખવામાં આવે છે.
આ જો જો આખી ગાડી પથ્થરની જોઈ લો, બધા પથ્થર તૂટેલા છે.
टूटा हुआ नहीं लगेगा एक भी।
कहाँ से भर के लाया भैया? कहाँ से ला के पत्थर कहाँ से लाए हो?
ઇધર આવો.
कहाँ पे भेड़िया, कहाँ पे? रापर में। આપ જોઈ શકશો અત્યારે live ની અંદર આ પથ્થર છે, એ પથ્થરને ઉખાડો એક વખત કેટલો છે ઉખાડજો. આ જોઈ શકો છો તમે 3 થી 4 ઇંચની અંદર પથ્થર છે એ ખોડવામાં આવેલો છે.
આ લગાવો, આ પથ્થર લગાવેલો.
આગળ બીજો પથ્થર પણ છે, આગળ બીજો એક વાર જોઈશું આપણે live વિડીયોની અંદર આપને બતાવું છું કે આ રામવાવ ખેંગારપરની વચ્ચે રસ્તામાં પટરીમાં માટી ભરેલી છે અને માટીની અંદર આ જો પથ્થર તમે ખોડેલા છે, આ પથ્થર પછી તમે જુઓ છો કે આ અત્યારે પથ્થર હાથથી ઉખડી જાય છે. આ પથ્થર છે એ હાલતા ચાલતા લોકો છે એ આ પથ્થર કાઢી અને પોતાના કામમાં ઉપયોગમાં લઈ જવાતા હોય છે. આના પહેલા પણ રોડ બનેલા છે ત્યારે પથ્થર ખોડેલા છે. આપ જોઈ શકશો દૂર દૂર સુધી ક્યાંય પણ છે એક પણ પથ્થર જોવા નથી મળતો. આ પથ્થરો છે એ હાથથી ઉખાડી અને હાથથી પાવડાથી ખાડા કરી અને જોઈ શકો છો પાવડાથી ખાડા કરી અને આ પથ્થર છે એ ખોડવામાં આવેલા છે.
એમ નહીં, સરકારની ગ્રાન્ટ છે.
અને આ પથ્થર છે એ આવતા જતા લોકો છે એ આ પથ્થર હાથેથી કાઢી અને આ પથ્થર છે એ લઈ જતા. આ જોઈ શકો છો તૂટેલા પથ્થર ખોડેલા છે ને આ પથ્થરની જોઈ શકો છો તમે માટીની અંદર ઉપર ખાલી મૂકેલા છે.
આ જુઓ તમે, આ જુઓ, અહીંયા
3 ઇંચ ખાડો કરી અને 3 ઇંચના ખાડાની અંદર આ છે પથ્થર એ મૂકેલા છે. શું કહેશો કરશનભાઈ, આ કેટલું કામકાજની શું કહેશો તમે આ કામ વિશે?
અરે એના બાપની ધોરાજી હોય ને, આ પથ્થર ખાલી ઉપર ફેરવેલો છે, જીવની જોખમે છે માણસોને. અહીંયા હવે તમે સામે પથ્થર જોઈ લો, બધા તમામ પથ્થર જોઈ લો સામે.
કરશનભાઈ, આના પહેલા પણ રોડ બન્યા હશે અને પથ્થર ખોડેલા હશે, પણ લગભગ રોડની અંદર ક્યાંય પણ પથ્થર નથી જોવાનું. શું કારણ એનું? પથ્થર
રોડ પથ્થર આવા ગંધારા ખોડી નાખે, ઓટોમેટિક બાઇક લાગે, કોઈ લાગે, પથ્થર તૂટી જાય છે.
આવતા જતા લોકો છે આ પથ્થરને ઉપાડીને લઈ જતા હોય છે પોતાના ઉપયોગ માટે. આપ જોશો એટલે તૂટેલો પથ્થર જોવો છો, બે ટુકડા પડેલા છે પથ્થરના, અને એ પથ્થરને પાડો તમે, ઉપર ખાલી ઉપર મૂકેલો છે 3 ઇંચની અંદર માટીમાં, રેતીમાં, માટી નથી, માટી નથી, માત્ર રેતી છે, રેતીની અંદર મૂકેલો છે આ પથ્થર.
આ લોકોને કોઈ શરમ જેવી ચીજ નથી. તમે જુઓ, આ પથ્થર તમે જુઓ ભાઈ, આ પથ્થર જુઓ. આ લોકો જીવના જોખમે, આ લોકો આજો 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 ખાલી 3 ઇંચ મૂકેલો, બધા પથ્થર ભાંગેલા ખોડેલા છે. બધા જુઓ, બધા તમામ પથ્થરો સામે બધા પથ્થર તૂટેલા છે.
તમામ પથ્થર છે એ માત્ર રેતીની માથે મૂકેલા છે.
સામે બધા પથ્થરો તૂટેલા છે. એક પણ પથ્થર કે હારો ખોલવામાં આવતો નથી. માત્ર ને માત્ર મકાન માર્ગ વિભાગના અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
કેટલો મોટો ભ્રષ્ટાચાર છે. આ પટરીની અંદર કાયદેસરની મેટલ જે ભરવાની હોય છે, પરંતુ આ પાવડા અને જેસીબીથી માટી છે એ ભરી દેવામાં આવતી હોય છે.
3 દિવસથી રાડું કરીને થાકી જાય. કરોડો રૂપિયાની ભ્રષ્ટાચાર ગ્રાન્ટ, સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ છે, તો સરકારના કરોડો રૂપિયાની ગ્રાન્ટમાં આટલો બધો શું સરકારને લાગ્યો છે ખબર નથી પડતી એવી કે આટલા બધા રૂપિયા ખાઈને આવા પથ્થરો ખોડીને માણસને જીવને જોખમે, માણસોને જીવને જોખમમાં મૂકી દીધા છે. આજે બાઇક લાગે કોઈ, તમે જુઓ, 50 પથ્થર એવા ખોડ્યા છે, ગાડી આખી ખરાબ પથ્થરોની છે. અમે કહેતું ના રાડું કરી મકાન માર્ગ વિભાગના અધિકારીને રજૂઆત કરી તો કોઈ હા ભરવા રાજી નથી. માત્ર ભાજપ સરકારનું કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર. RAPAR BHACHAU રોડ અને રામવાવ ખેંગારપર રોડની કાલે અમે પણ સીએમસીને અરજી મૂકી હતી. તમે તમામ પથ્થરો જોઈ શકો છો, બધા પથ્થરો આખે આખા પથ્થર ચેક કરો. અમે ખોટા હોઈએ તો અમે નહીં, સાબિત કરીને બતાવીએ છીએ.
રોડ પણ છે હમણાં નવા બનાવેલા આવેલા છે અને રોડ પણ નવા બનાવેલા રોડ તૂટી ગયેલા છે. શું કહેશો?
રોડ તૂટી ગયેલા છે, હરેક જગ્યાએ રોડનું કામ જ બિલકુલ નબળો છે.
એક એક બે બે મહિનાના રોડ છે એ બનાવેલા રોડ તૂટી જાય છે, શું કારણ છે એનું?
માત્ર આ રોડમાં ભ્રષ્ટાચાર છે એટલે રોડ તૂટી જાય છે, લોકો નેતા ગ્રાન્ટ ખાઈ જાય છે અને ગ્રાન્ટ અધરા અધર ઉપડી જાય છે. તમે જો પથ્થર અધરા તમામ પથ્થરો ગેરકાયદે, આપણે ગાડીવાળાને પૂછ્યો, પથ્થર ઉખેડ્યા, એક પણ પથ્થર તમે જો, આ તમને બતાવું, હજી પથ્થર કહેતો બતાવું, તમામ પથ્થર માથે નાખેલા છે.
તૂટેલા પથ્થર ખોડવામાં આવે છે. આ બધા પથ્થર છે એ માત્ર રેતીમાં માટીમાં ખોડેલા છે. વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડતો હોય છે.
માણસોના
અહીં ભાઈ છે, શું કહેશો ભાઈ, રોડ જ્યારે તૂટેલા હોય છે, નવા બનાવેલા રોડ, શું કહેશો, કેટલો ગાડીઓને નુકસાન થાય છે?
પણ આ ભોકર નાખેલો છે, ટાયર બેસી ગયા છે.
આટલી ગરમ નથી આવી.
પટરી ભરવામાં નથી આવી, પટરીની અંદર માટી નાખેલી છે, ભોકર નાખેલો છે, ધૂળ.
માટી નથી નાખેલો, ભોકર નાખેલો. મેટલ નાખો, વ્યવસ્થિત કરો.
જ્યારે રોડ તૂટી જાય છે ત્યારે રોડ પર ગાડી ચલાવવામાં કેટલી તમને હાલાકીનો સામનો કરવો પડે છે?
એ હાલાકીનું જો કોઈક મંત્રી અહીંયાથી હાલે ને તો એને ખબર પડે કેવી રીતે હલાય ને શું થાય.
મંત્રીઓ આવે ત્યારે તો રોડ નવા બની જાય છે.
હા, એટલે અત્યારે પતાડવા પૂરતી આ ગ્રાન્ટ કરવામાં આવી છે. બીજું શું હોય આમાં? તો આ તો તૂટી જ જવાનું છે.
ગ્રાન્ટ પાસ કરવા માટે આ માટી નાખવા.
હા, આ ભોકર નાખ્યો છે, ભોકર આનાથી કાયદેસર પટરીમાંથી જેસીબી થી નાખ્યો તો અવરો રહે.
અમારો પ્રશ્ન એ છે કે ખેંગારપર રામવાવ સુવઈવર રોડ અને રાપરથી bhachau, આ બે રોડોના જે કંપની કામ રાખ્યા છે એ કંપનીએ મોટો ભ્રષ્ટાચાર કર્યો છે. હાલે અત્યારે અમે રોડ ઉપર વીડિયો ઉતાર્યા છે, જેસીબીમાં ચલાવી છે તો રેતીની પટડી ભરી છે અને ભયજનક માણસોને જેને કહેવાય કે મોતની સવારી કહેવાય કે આ લોકોને માત્ર ને માત્ર ખાલી પોતાના બિલ પકવવા સિવાય એજન્સીનું કામ નથી. હાલે અમે સ્થળ ઉપર ચકાસ કરી તો સરકારી કોઈ સુપરવાઇઝર ન હતો અને એક કંપનીનો સુપરવાઇઝર આવ્યો, એ 70, 65, 70 વર્ષનો બાપો હતો. અને કોઈ આના એસ્ટિમેટ કે આની કેટલી પથ્થર ફોડવાના, કેટલાથી ઉપર એના જે પાણા ખોલવાના હોય એ પણ ઉપર ખડલ છે, એમાં કોઈ કાંકરેટ કરેલી નથી. માત્ર આપણે ફગાવી તો હાથેથી પડી જાય છે અને નબળી ગુણવત્તા વિનાના કામો આ હાલે ખડે પણ તૂટેલા બધા અને રસ્તાઓમાં જમ્પિંગ થઈ ગયા છે. રસ્તામાં ક્યાં લેવલ લેવામાં નથી આવ્યો. વારંવાર આ લોકોને સુપરવાઇઝરોને આપણે ફોન કરી, મૌખિક રજૂઆત કરી, સાંભળવામાં નથી આવતી. જેને કારણે અમે આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમે લેટર લખ્યો છે, એની પણ અરજી અમારી પાસે સામેલ છે અને એના એસ્ટિમેટો અમે કઢાયા, એસ્ટિમેટોમાં જે છે એ પ્રમાણે કોઈ કામ થયેલ નથી. એટલે સરકારશ્રીને મારી એટલી રજૂઆત છે કે આની વિજિલન્સને તપાસ સોંપવામાં આવે અને એસીબીને, ગાંધીધામ એસીબી અથવા અમદાવાદ એસીબીને તપાસ સોંપવામાં આવે. કચ્છની અંદર એવો કોઈ નેતો નથી કે આનો વિરોધ કરે. કચ્છની અંદર એવો કોઈ રાજકારણી નથી કે આને આ લોકોને કહી શકે કે ભાઈ કામ ખોટો થાય છે એવું. માત્ર ને માત્ર કોઈ જો અવાજ ઉઠાવવાનો પ્રયત્ન કરે તો એ લોકોને ધાક ધમકી, જેલ હવાલે, કોઈ સગા સંબંધીને ફોન કરાવીને બેહાડવાની કોશિશ કરે છે. એટલે માત્ર ને માત્ર આ રોડ ઉપર ભ્રષ્ટાચાર છે એવી મારી સર્વે છે. સરકારશ્રીને મારી ખાસ નમ્ર વિનંતી છે કે તાત્કાલિક આ લોકોને ખરેખર જેલ હવાલે કરવા પડે અને એકલથી રવિતિથિ માતાજી કે મોરારી બાપુની સપ્તાહ, એટલે હજારો માણસો આવવાના છે સપ્તાહમાં. તમે જોઈ રહ્યા છો, તમે અમને બતાવ્યા છે વિડીયો, એ તમે જોઈને જોજો કે કેટલી બધો ભ્રષ્ટાચાર છે. ખરેખર આવો અંધારો ના ચાલવો જોઈએ, સરકારને ન ચલાવી લેવો જોઈએ. સરકારને આ લોકોને તાત્કાલિક ધોરણે તપાસ કરવી જોઈએ અને એના જે અધિકારીઓ છે એને કાયદેસર કડકમાં કડક સજા થાય એવી મારી સરકાર શ્રી સામે માગ છે.
આપ જોઈ શકો છો અહીંયાથી છે આ પથ્થર ખોડવાનું ચાલુ કરાયું છે અને અહીંયાથી આ પથ્થર છે એ ખોડવામાં આવે છે. માત્ર રેતીની અંદર જે રેતી પટરીમાં નાખવામાં આવી છે, એ પટરીની અંદર કાયદેસર જે મેટલ નાખવાનું હોય એની જગ્યાએ રેતી નાખવામાં આવી છે અને એને રેતીની અંદર 2 થી 3 ઇંચની અંદર જે એ પથ્થર છે આ ખોડેલા છે. અહીંયા આપણી સાથે એક ભાઈ ઉપસ્થિત છે. શું નામ છે તમારું?
કાયા ભાઈ,
કાંઈ ભાઈ, શું કહેશો જ્યારે આ પથ્થર છે એ માત્ર રેતીની અંદર નાખવામાં આવે છે અને પટરીમાં પણ રેતી છે એ ભરવામાં આવી છે?
પટરીમાં રેતી તો ખાલી રેતી તો ભરવામાં આવી છે, પણ રેતી બધી જગ્યાએ રેતી વ્યવસ્થિત ભરવામાં નથી આવી. મેટલની જગ્યાએ રેતી
પટરીમાં શું ભરવું જોઈએ કાયદેસર, શું આવે?
કાયદેસર આની અંદર મજબૂત માટી અથવા મેન્ટલ ભરવો જોઈએ કે જેથી કરીને ધૂળ પણ ન ઉડે અને વાહન ફસાય પણ નહીં.
શું કહેશો હવે અત્યારે જે આ નબળી ગુણવત્તાના પથ્થર છે, તૂટેલા પથ્થર અને માત્ર રેતીમાં 3 થી 4 ઇંચની અંદર ખોડવામાં આવે છે, કેટલો સમય આ ટકશે પથ્થર?
આ પથ્થર તો હફરો હવાનો ઝોકો આવે ને તો પડી જાય એવી છે, ખોડ્યા નથી, આ ખાલી થેરાયા છે. આ પથ્થરમાં
આપ જુઓ છો આગળ પણ એક પથ્થર પડી ગયેલો છે અને આ પથ્થર આપ જુઓ છો કે આ વિડીયોની અંદર જે આપણે હું live દ્રશ્યો બતાવું છું, આ બાજુની સાઈડમાં પથ્થર છે એ પણ આપ જોશો કે આ ભાઈ છે એ માત્ર થોડોક જ ધક્કો મારે તો પડી જાય છે.
આ પથ્થરમાં આ પથ્થરને ખોડ્યા નથી, થેરાયા.
જુઓ છો આપ, આ માત્ર ને માત્ર 2 થી 3 ઇંચ છે એ માટીમાં ખોડેલા છે.
1.5 ઇંચ જ છે ભાઈ, 2 થી 3 ઇંચ નથી.
આપને live દ્રશ્યો બતાવું, એક હાથથી એક પથ્થરમાં છે ને, એક પથ્થરમાં હાથથી ખાલી માટી ખોદો, એને તળિયાની માટી છે આપ જુઓ છો, જોઈ શકશો live, ખાલી માટી ખોદીને બતાવો કેટલી માટી નાખેલી છે. આપ જોઈ શકશો વિડીયોની અંદર આપણે બતાવી છે. આ માટી જોઈ શકો છો આપ, 2 થી 3 ઇંચ માટી છે એ નાખવામાં આવી છે, જોઈ શકશો આપ. હવે જે એ પથ્થર એ ઉપર ખાલી માત્ર ને માત્ર માટીની અંદર ઉપર જ મૂકેલા છે.
શું કહેશો, આ કામની અંદર કેટલો ભ્રષ્ટાચાર હોઈ શકે છે?
આ કામની અંદર ભ્રષ્ટાચારનું કોઈ માપ જ નથી. પહેલા તો પટડી, આવી પટડી જ ના.
જોઈ શકો છો, માત્ર ને માત્ર માટીની અંદર એ પથ્થર છે એ ખોડવામાં આવેલા છે. શું કહેશો વડીલ, આ પથ્થર છે એ માત્ર રેતીમાં મૂકવામાં આવેલા છે અને પટરીની માથે પણ, પટરીમાં પણ રેતી ભરવામાં આવી છે.
તમે કોણ?
હું પત્રકાર છું,
પત્રકાર. ક્યાં, કઈ?
PAVAN NEWS channel.
બરાબર.
ક્યાં રહેવાનું તમારું? તમારું?
અમારે અહીંયા રાપર રહેવાનું.
અચ્છા, શું કામ કરો છો તમે અહીંયા?
કંપની સુપરવાઇઝરમાં છીએ.
અચ્છા, સુપરવાઇઝરમાં છો તમે. ઓકે, આ કંપનીના સુપરવાઇઝર. આ કામ તમારું છે અત્યારે પથ્થર ખોડવાનું?
કંપનીનું કામ છે, અમે સુપરવાઇઝર છે.
તમે સુપરવાઇઝર મતલબ તમારી કંપનીનું જ કામ છે ને?
હા હા હા.
હા, શું કહેશો અત્યારે આ માત્ર રેતીમાં છે એ તમારા મજૂર છે એ પથ્થર ખોડી રહ્યા છે?
ના ના, એ જેટલું જે ઉપરનું જે ભાગ છે એટલો રહેવો જોઈએ, બરાબર છે.
હા,
અને એમાં હજી આપણે કામ પૂરું નથી કરી ગયા હજી.
બરાબર. હા હા હા,
આમાં હજી સિમેન્ટનું પ્લાસ્ટર આવશે, બરાબર.
બરાબર. પણ આ છે એ પથ્થર જમીનમાં કેટલા ખોડવાના હોય છે? કે જમીનમાં કેટલા ખોડવા જોઈએ?
જમીનના ઉપર કેટલું રહેવાનું છે એ જોવાનું છે.
અચ્છા, જમીનમાં જાય કે ન જાય એનાથી કોઈ મતલબ નથી.
ના ના, જમીનમાં જાય તો જવાનું જ છે, બાકી ઉપર રહેવાનું છે એ જોવાનું છે.
હા, પણ આપણે તો અત્યારે એ જોવાનું છે ને કે અત્યારે એ જમીનની અંદર કેટલા જાય છે, કારણ કે ટકશે ક્યારે?
હે, જમીન અંદર એક ફૂટ તો જાય જ.
ટકશે ક્યારે?
હે,
જમીનની અંદર થોડો જશે ત્યારે ટકવાનો છે ને.
હા, તો એમાં હજી સિમેન્ટ આવશે, એનું પેકિંગ થશે, બરાબર છે.
હા હા હા, આપ મારી સાથે આવો, અહીંયા અહીંયા આવો, મારી સાથે આવો, અહીંયા આવજો.
સિમેન્ટથી પેકિંગ થાય ને. હા હા, હાલો હાલો હાલો. એ તો તમે હમણાં પગેથી તમે, ના ના, તમે પગેથી,
આ કંપનીના સુપરવાઇઝર છે, એમની સાથે આપણે પ્રેક્ટિકલ કરીને બતાવીએ. આ પથ્થર છે એને તમે પાડો, તમારે હાથે પાડો, તમારે હાથથી પાડીને બતાવો કે કેટલો પથ્થર જમીનમાં મૂકેલો છે.
ભાઈ હું તો હજી કહું છું કે આમાં કાંઈ દમ નથી હજી.
હા,
અમે એમને એમ હજી કામ કરી કરીને, હે, એ તો તૂટેલા તો ચેન્જ કરી નાખશું,
ઓલો તૂટેલો થઈ જુઓ તમે, હવે 50 50 તૂટેલા લગાડેલા જુઓ.
ના ના, એક મિનિટ, એક મિનિટ, એ તૂટેલા ચેન્જ કરી નાખશો, કાંઈ વાંધો નહીં, પણ આ પથ્થર તમે
તૂટેલા તો ચેન્જ કરી નાખશું. હા, તૂટેલા તો ચેન્જ કરી નાખશું.
હવે તમારી કંપનીમાં કાંકરેટ કામ લખેલો છે,
પથ્થરની અંદર
હે,
કાંકરેટ કામ આ ખોદીમાં કાંકરેટ કરવાનું છે.
હા,
કેમ ક્યાં તમે RAPAR BHACHAU રોડમાં ક્યાં કર્યો? ક્યાં કાંકરેટ કર્યો નથી.
તમે જોયા, તમે તો તમે જોતા નથી તો પછી તમે હા, ના રે ના ના ના
તમે એના એસ્ટિમેટ જુઓ, બધે જોઈએ ફરી છે, બધે જોઈએ ફરી. અમે સીએમ સુધી અરજી કરી દીધી કાલ તો તમારા સાહેબોના ફોન ચાલુ થઈ ગયા. એક એ પથ્થર તમારા બધા તૂટેલા કાકા, તમે પથ્થર જો. હાલો તમે આવો,
ના ના, એક મિનિટ.
હવે અત્યારે આની અંદર સિમેન્ટ કેવી રીતે
તમે જુઓ પથ્થર.
ના ના, એ તો હું ચેન્જ કરી દઈશ, હું એમ નથી કહેતો.
ભરાશે? હા હા, પણ એમ નહીં,
તમે ત્રંબો ચોકડીથી તમે, ના ના, એક એક ના રે ના, મને કાંઈ નથી મળવાનું.
તમારે કરોડો રૂપિયા ઉપાડીને તમે સુપરવાઇઝર હાજર પણ નથી. આજે તમે ફોન કર્યો તો તમે આવ્યા.
તમે ત્રંબો ચોકડીથી તમે હલે આવો, બરાબર છે, અને ત્રંબો સુધી આવો, તમારે પ્લાસ્ટર ન દેખાય તો મને કહેજો. હાલો.
એ ભાઈ,
પ્લાસ્ટર આમાં શું માથે જ પડે, પ્લાસ્ટર શું કરવું આપણે?
એમ નહીં, આની અંદર તમે પ્લાસ્ટર કેવી રીતે કરશો?
આ તો મરી જવાના, તૂટી જવાના પથ્થર.
આની માટી કાઢીને પાછા ફરીથી ખાડા કરીને પાછું પ્લાસ્ટર કરવાના કેવી રીતે?
ભાઈ, જેટલું કોસ્ટિંગ એમાં નાખવાનું છે એટલું કોસ્ટિંગ અમે નાખીએ છીએ.
એ ભાઈ, એક મારી વાત સાંભળો,
પણ કેવી રીતે નાખશો આની અંદર? તમે અત્યારે રેતીમાં મૂકેલા છે.
ટેન્ડરના હિસાબે જેટલું કોસ્ટિંગ નાખવાનું છે એટલું નાખીએ છીએ.
એક પણ મારી વાત સાંભળો.
હા હા
હજી કેનાલ વાળો જે પુલ રહ્યો ને, આપણે નર્મદા કેનાલનો જે રોડ ક્રોસ થયેલો ને, એના વચ્ચે અને સુઈ વચ્ચે હજી આ પટડીયું પૂરી ભર્યું નથી.
હા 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 હા
પકડી ગયા પૂરે ભરી તમે.
અને એને પાછી હમણાં 21 તારીખથી મોરારી બાપુની રવેચી કથા ચાલુ થાય,
ના ના, એ તો
હા,
હા,
એટલે બીજો કાંઈ નહીં, કથા સાંભળવા ભાવિકોને બધા રસ્તો આખે આખો રસ્તો ધમધમતો રહેવાનો છે. એટલે માનવતાની દ્રષ્ટિએ મહેરબાની કરી અને આ
મારા
આ રેત ધૂળમાં છે ને ઘણી વખત બાઇક ચાલક છે ને, બાઇક ચાલકને એક્સિડન્ટ થતા હોય છે બાઇક ચાલકના.
ખાડા નીકળ્યા ને આવડા આવડા, એ મહેરબાની કરીને પૂરો રાવો. આ તો ગમે એની માન્યતાની દ્રષ્ટિએ
હવે સામેથી સાધન આવે તો રોડની
ના ના, એ
તમારા સાહેબોને કહો, મોરારી બાપુની સત્તા છે અને એ હજારો માણસો આવશે, આમાં માણસો મરી જશે.
મોરારી બાપુની કથા ચાલુ છે,
તમે જીવના જોખમે માણસોને જીવમાં ન મૂકો,
માતાજીના રસ્તા ને
જો
જીવના
ભાવિકો આવશે.
એ
જોખમે ન મૂકો સાહેબ.
હવે મારી વાત સાંભળો સાહેબ,
તમે મને શું કીધું કે હું આમ છું, હવે તમે
હું તો
તમારું નામ શું સાહેબ?
ઊંધા ખોલો.
ના ના, મારું નામ તો કૃષ્ણકાંત છે.
તમારું નામ શું?
હું તો ના ના
કૃષ્ણકાંતભાઈ. હવે આ પટડીમાં તમે જુઓ કે માટી નાખી છે, આમ જુઓ આ પટડીમાં રોડ સામેથી કોક
ના ના
પટરીમાં માટી નાખી નથી. આ પથ્થર જુઓ તમે, પથ્થર 3 ઇંચમાં પથ્થર ખોડેલો છે.
તમે જુઓ, તમારી દ્રષ્ટિએ જુઓ, આમાં અમે વાહે ગયા કહેતા કહેતા
હે, આ પથ્થર 3 ઇંચમાં થાય, 3 ઇંચમાં માટીમાં મૂકેલો છે. આમાં તમે સિમેન્ટ કેવી રીતે નાખશો?
હા, પથ્થર બધા ખોલી નાખે. આ તમારી એક જોગ્ય કાકા, તમે આ ધોરાયા તમારે કાકા, એ તો વિચાર કરો ભગવાનનો જોગે શ્રદ્ધા તમે પૈસા
હે, આની અંદર તમે ઉપર ખાલી સિમેન્ટ ઉપર સિમેન્ટ ભરવાનું છે, કેવી રીતે કરવાના છે?
ઈ બધો મૂકો જાતો કરો.
ભગવાનનો
મોરારી બાપુની કથા છે, માનતા દ્રષ્ટિ પટડી આવી રહી ને એ અમે ભલાઈ કરીને કરાવડાવો તો જેથી કરીને કોઈ અકસ્માત થતો અટકે.
પથ્થર કરાવો મહેરબાની કરીને. પછી પથ્થર ખોલો તમે.
પથ્થર નહીં ખોલો તો હાલશે, પટડીનું કરાવો મહેરબાની કરી.
હા, પટડી કરાવો અમારે.
અને મેં શાહ સાહેબને 3-4 ફોન કર્યા છે.
તમારો આ ગાડી બદલાવો, આખી ગાડી પથ્થરની ફેલ છે.
તમને આ રેતી નાખવા, માટી નાખવા માટે તમને ઉપરથી કોન્ટ્રાક્ટર આદેશ આપે છે? શું છે તમારી કંપની દ્વારા?
હાલો ગાડી
હે કૃષ્ણકાંતભાઈ,
આ બધા કહે છે મને
ગાડી ગાડી હાલો.
હા કૃષ્ણકાંતભાઈ, મારા એક પ્રશ્નનો જવાબ આપી દો કૃષ્ણકાંતભાઈ.
હવે લોડરથી નાખે એક બે તો પાંચ તો તૂટી જ જાય છે.
એક નથી,
એ વાંધો નહીં, એમાં ગાડીમાં તૂટે એમાં કાંઈ વાંધો નહીં, અમે પોતે જાણીએ છીએ કે ગાડીની અંદર તૂટે છે.
ભલે પણ હાલો અત્યારે જતા હોય.
ના ના, 40% તો હું નોકરી મૂકી દઉં હમણાં.
તમે નોકરી શું તમારે પ્રાઇવેટમાં નોકરી, તમારે તો કંપનીમાં
ના, નોકરી મૂકી દઉં, 40% તૂટે, કામ બંધ કરાવ્યું.
આમાં કંપનીએ કીધું છે મેટલ માટી નાખવાનું.
મેં કામ બંધ કરાવ્યું તો કે મેં બધું રેતી નહીં હાલે.
તમે કંપની કીધી રેતી રાખો.
અરે મેં કામ જ બંધ કરાવ્યું હતું.
અત્યારે તમારો જેસીબી રોડ આલો, વિડીયો બનાવીએ, બીજી રોડમાં તમે રેતી નાખવાની
અત્યારે ચાલુ છે જેસીબી મીડિયા.
ના ના, રેતી ના.
અત્યારે હું છે ને જોઈને આવ્યો છું, વિડીયો બનાવીને આવ્યો છું.
નથી, રેતી નાખવાની તો શું કામ જેસીબી એમને રેતી નાખી?
માટી ભરે છે, જેસીબી થી માટી ભરાય છે.
તમે વડીલ છો અમારા, એટલો તો આ અમારે કામ વ્યવસ્થિત તમારે
હે, કાયદેસર તમે કહેજો કંપનીમાં આમાં શું નાખવાનું હોય છે કૃષ્ણકાંતભાઈ?
આ માટી રહેશે કેટલી વાર? કૃષ્ણકાંતભાઈ, આ માટી કેટલી રહેશે કેટલી?
આને આ પટરીમાં શું નાખવાનું હોય છે?
ના ના, આ તો ના રે.
માટી નાખવાની શું
પણ
પટરીમાં શું
નાખવાનું,
ના ના,
કયો
શું આવે મટીરિયલ, શું આવે કંપનીમાં?
આમાં શું છે કે થિકનેસ ઘણી છે, એક એક ફૂટની થિકનેસ છે, બરાબર છે. આ તો નાખી છે, આમાં હજી માટી નાખશે, બરાબર.
જેમ બને એમ ઝડપી ન કરો.
આપણે આપણે
મોરારી બાપુની કથા છે એના પહેલા કરવાની.
ઓરી વેસ્ટ નાખવાની ભાઈ મેટલ.
આ સરપંચ આવ્યા, સરપંચ ખેંગરભાઈથી વાત થઈ ગઈ છે, બરાબર છે. અને મુંબઈ મોરાજી છે અમારા માણસ, એનાથી વાત થઈ ગઈ છે. એ માટે નાખશે હજી, હજી ખાલશે, પૂરું થશે.
કૃષ્ણભાઈ, કાંઈ વાંધો નહીં, આપણે ફરી પાછા આપણે આમની મુલાકાત રોડની પાછી લેશું ફરી વખત.
અને આમાં સિમેન્ટનું પ્લાસ્ટર હજી કરવાનું.
મુલાકાત લેવો કે ન લેવો, આ લોકો કોઈ એકના બીજા થવાના
અત્યારે કૃષ્ણકાંતભાઈ કહી રહ્યા છે કે આના ઉપર પાછું મટીરિયલ નાખવામાં આવશે કે માટી નાખવામાં આવશે, નાખે છે કે નહીં એ જાતનું આપણે પાછા 2-4 દિવસ પછી પાછા ફરી મુલાકાત લઈ અને આને આ રોડની પાછી ફરી મુલાકાત લઈશું.
અને કોઈ માટી નાખવામાં બરાબર છે, પણ આ લોકો કાંઈ કરવાના જ નથી. મુલાકાતના ગુજરાત નામદાર હાઈકોર્ટમાં આની રીટ મેં મૂકી દેવાની છે. ત્રણ અરજીઓ કરી, ચોથી અરજીમાં ગુજરાત નામદાર હાઈકોર્ટમાં રીટ કરવાની છે આ લોકોની.
કાંઈ વાંધો નહીં, ફરી પાછા આપણે મુલાકાત લઈશું અને એના પછી જો આની અંદર મટીરિયલ નહીં નાખવામાં આવે તો શું કહેશો તમે?
માટે ગુજરાત નામદાર હાઈકોર્ટમાં રીટ કરશો ને. અત્યારે અમે લેખિત મુખ્યમંત્રીને અને માર્ગ મકાન વિભાગને અમે લખ્યા છે કાગડો. અમારા કાગડો ધ્યાને નહીં લે તો ગુજરાત નામદાર હાઈકોર્ટમાં આ લોકોને પડકારશો વીટીએસ હોય, કોઈને મૂકી દેવામાં નહીં આવે આવું.